સુરતની લાલગેટ પોલીસ ચોકી પર ટોળા દ્વારા મોર ચોરી ગયા બાદ સામાજિક તત્વો દ્વારા મચાવેલા આતંકને લઈ બનેલી ઘટનામાં ઝડપાયેલા આરોપીઓને કોર્ટમાં રજૂ કરાયા હતા

અને તેઓના પોલીસ કસ્ટડી રિમાન્ડ માટે નામદાર કોર્ટ સમક્ષ સૌ દિવસ માટે અમે રિમાન્ડ માંગવાના છીએ એ અત્યારે ચર્ચાનો વિષય નથી પણ આ એ પ્રોસિજર પત્યા પછી અગેન અમે તમને ફરીથી પાડશો